HIMMATNAGAR KHABAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સાબરકાંઠા હિંમતનગર તાલુકાના સવગઢ ગામમાં આવેલ પાણીની ટાંકી જર્જરિત હાલતમાં દેખાય છે. ગામમાં ટાંકી એવી જર્જરિત છે કે આ ટાંકી ગમે ત્યારે તૂટી અને નીચે પડે તો આજુબાજુમાં રહેણાંક મકાનો આવેલા છે, તો એમને પણ ભારે નુકસાન તથા જાનહાનિ થાય એવું જોવા મળે છે. ગામ લોકો દ્વારા આ ટાંકીને પારવા માટે ગ્રામ પંચાયતમાં તલાટી તથા વહીવટદારને પણ અનેકવાર મૌખિક લેખિત રજૂઆત કરવા છતાં આનો કોઈ ઉકેલ આવતો નથી. જ્યારે કોઈ જાનહાનિ અથવા માલહાનિ થશે તો તેની જવાબદાર પંચાયતમાં જે તે હોદ્દા ઉપચાર છે તે તલાટી કમ મંત્રી તથા વહીવટદારની રહેશે તેવું આજુબાજુના લોકો કહી રહ્યા છે. હાલ અત્યારે એક મકાનનું કામ ચાલુ હોય અને તેનો પાયો જો ખોદવામાં આવે તો આ પાણીની ટાંકી નીચે આવે એવી પોઝિશન છે. તો આજુબાજુના રહેવાસીઓની એવી માંગ છે કે આ ટાંકીને પંચાયત દ્વારા એનો નિકાલ કરવો જોઈએ અને જો પંચાયતના અધિકાર ના સાંભળે તો આજુબાજુના રહીશો ઉપલા લેવલે જાય અને કલેક્ટરને રજૂઆત કરવા અમે જશું એવું આજુબાજુના રહીશોનું કહેવું છે. મોહમ્મદ સફી, HIMMATNAGAR KHABAR ન્યૂઝ, રમેશ સત્યની સાથે.